વડાલી ખાતે ભારતીય કિસાન સંઘની બેઠક મળી. વડાલી ખાતે ભારતીય કિસાન સંઘની મીટિંગ મળી. આ મિટિંગમાં આગામી ત્રણ વર્ષ માટે પ્રમુખ, ઉપપ્રમુખ અને કારોબારી સભ્યોની સર્વાનુમતે વરણી કરવામાં આવી, જેમાં વડાલી તાલુકા ભારતીય કિસાન સંઘના પ્રમુખ તરીકે માધાભાઈ પટેલ તથા મંત્રી તરીકે ચિમનભાઈ પટેલ તથા કોષાધ્યક્ષ તરીકે અશોકભાઈ પટેલ સહિત કારોબારીના તમામ સભ્યોની સર્વાનુમતે વરણી કરવામાં આવી. સાથે સાથે દરેક ગામના મંડળના પ્રમુખો અને ઉપપ્રમુખો અને કારોબારીની પણ રચના આજના દિવસે કરવામાં આવી. ત્યારે ભારતીય કિસાન સંઘના જિલ્લા કોષાધ્યક્ષ ઈશ્વરભાઈ પટેલ અને કિસાન સંઘના આગેવાનો જે કિસાનોએ બલરામ ભવનના નિર્માણમાં જિલ્લા ખાતે દાન આપ્યું તેવા તમામ દાતાઓનું આજના દિવસથી ખાસ સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું. ત્યારે નવનિર્મિત ભારતીય કિસાન સંઘ વડાલી તાલુકાના પ્રમુખ માધાભાઈ પટેલે જણાવ્યું હતું કે આગામી સમયમાં વડાલી તાલુકાના તમામ કિસાનોને કિસાન સંઘ સાથે જોડી અને સંગઠનને મજબૂત કરવામાં આવશે. આજના દિવસે વડાલી તાલુકાના મોટાભાગના ખેડૂતો હાજર રહ્યા. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, જિલ્લા બ્યુરો ચીફ, સાબરકાંઠા.